કોણ કે હું જાંબુગઢનો રાજવી રે, અને જામારાય મારું નામ. આજ કોણ કે હું જામાગઢનો રાજવી રે.
ઓને રામારાય મારું નામ, આજ કોણ કે હું જાંબુગઢનો રાજવી રે.
આજ રાજા રે બોલાવે પરદાન આવજો રે, અને આવો તમે રાજા દરબાર. આજ રાજા રે બોલાવે પરદાન આવજો રે, અને આવ્યો રાજે દરબાર.
આજ રાજા રે બોલાવે પરધાન આવ્યો રે. અરે જય હો મહારાજા, જય હો.
અરે પધારો પ્રધાનજી, પધારો. અરે પ્રધાનજી, મેં આપણા રાજની અંદર કેવું વિશાળ સરોવર ગળાયું છે પ્રધાનજી.
બોલો મહારાજા.
અને હા પ્રધાનજી, એ સરોવરની આજુબાજુ કેટલા સુંદર વૃક્ષો રોપાવ્યા છે.
હા હા મહારાજા, હા
અને એટલું જ નહીં પ્રધાનજી, આવી શોભા કોઈ પણ રાજવી કરાવી ના શકે પ્રધાનજી, કોઈ પણ રાજવી ના કરાવી શકે.
હા મહારાજા, હા હા મહારાજા, તમારી વાત તો એકદમ સાચી છે મહારાજા. આપણી જેવું સરોવર કોઈ ન ગળાવી શકે.
તો ઠીક છે પ્રધાનજી.
હા મહારાજા,
અને હા પ્રધાનજી, તો તમે આપણા રાજની ચોકી કરો, હું થોડી વાર આરામ કરું.
જેવી તમારી આજ્ઞા મહારાજા.
આવી રીતે જાંબુ રાજા રાજની અંદર આરામ કરે છે અને પ્રધાનજી ચોકી કરે છે. એવામાં મેવાડથી એક કવિરાજ રામદેવજી બાપાની જાત્રા કરવા માટે જતા હોય અને જાંબુગઢના પાદર આવી અને કવિરાજ શું વિચાર કરવા લાગ્યા.
અરે હા, હું હાલતો હાલતો જાંબુગઢમાં આવ્યો છું. તો જાંબુગઢની અંદર જાંબુ રાજાનું સરોવર અને બગીચો બહુ વખણાય છે. તો લાવ બગીચો અને સરોવર હું જોતો જાઉં. અરે જય હો રામબુ જાંબુરાયને જય હો.
અરે પધારો ભાઈ પધારો, ક્યાંથી તમે આવો છો અને કઈ બાજુ જઈ રહ્યા છો?
મેવાડામાંથી કવિ આવ્યા
અને રણુજા જાત્રાએ જાય,
પણ દર્શન કરવા રામા પીરના, આરે રે મારા પનના પ્રાચિત જાય. જાવો જાવો રાણુ જા પીરને જાતરાય, ના તો રામા પીરના રૂડા ધામ છે રે, ના તો રામા પીરના રૂડા ધામ છે રે. જાવું જાવું રાણુ જા પીરને જાતરાય,
હે ન્યા તો રામા પીરના રૂડા ધામ છે રે, ત્યાં તો રામા પીરના રૂડા ધામ છે રે, હે મારે જાવું રણુજા પીરની જાત્રાએ.
એ ના તો વાંજિયા હાલીને ઘણા જાય છે રે, એ ના તો વાંજિયાના દુઃખ દૂર થાય છે રે. મારે જાવું રાણુ જાપીને જાતરાય,
ન્યા તો વાંજિયા મેણા ભાંગી જાય છે રે, ત્યાં તો વાંજિયા મેણા ભાંગી જાય છે રે, હે મારે જાવું રણુજા પીરની જાત્રાએ.
એ ના તો કોડિયા હાલીને ઘણા જાય છે રે, એ ના તો કોડિયાના ખોટ મટી જાય છે રે, ના તો કોડિયાના ખોટ મટી જાય છે રે. જાવું જાવું રાણુ જાપીને જાતરાય,
ન્યા તો કોટિયાના કોટ મટી જાય છે રે, ત્યાં તો ત્યાં તો કોડિયાના કોડ મટી જાય છે રે, એ મારે જાવું રણુજા પીરની જાત્રાએ.
ના તો પાંગળા હાલીને ઘણા જાય છે રે, ના તો પાંગળાને પગ દઈ જાય છે રે, ના તો પાંગળા હાલતા થઈ જાય છે રે, જાવું જાવું રણુજા પીને જાતરાય.
ત્યાં તો પાંગળા લતા થાય છે રે, ત્યાં તો પાંગળા લતા થાય છે રે, એ મારે જાવું રણુજા પીરની જાત્રાએ, મારે જાવું રણુજા પીરની જાત્રાએ.
બસ કવિરાજ, બસ. અરે કવિરાજ, રણુજા એ કાંઈ શિવ જાત્રાનું ધામ છે એમ?
અરે હા મહારાજ,
અરે કવિરાજ, અને રામદેવ એ કાંઈ શિવ પીર છે, પીર.
અરે હા હા મહારાજ,
અરે કવિરાજ, પોકરણગઢ અને રણુજા એ તો એક અમારી રાજધાની છે કવિરાજ, રાજધાની છે. અરે હા કવિરાજ, જો રામદેવ પીર હોય તો મારે તેની પીરાઈ જોવી છે કવિરાજ, પીરાઈ જોવી છે. તો હા કવિરાજ, તમે થોડો સમય અમારા રાજમાં રોકાવ, હું રામદેવને અહીં તેડાવું છું.
બહુ સારું મહારાજ.
અરે પ્રધાનજી, આપના રાજમાંથી ઘોડેસવારને બોલાવો.
જી મહારાજા, હમણાં બોલાવું મહારાજા.
આવી રીતે જાંબુ રાજાએ એમના જાંબુગઢની અંદર એક વિશાળ સરોવર ગળાયું હતું. સરસ મજાનો બગીચો રોપાયો હતો, એનું અભિમાન હતું. ત્યારે પ્રધાનજી ઘોડેસવારને બોલાવી અને રાજમાં આવ્યા છે.
અરે મહારાજા, ઘોડેસવાર આવી ગયો છે.
અરે પધારો ભાઈ ઘોડેસવાર, પધારો.
બોલો મહારાજ.
અરે ઘોડેસવાર, હું એક સંદેશો લખી આપું છું અને તમારે રણુજા જવાનું છે.
જરૂર જાઓ.
જાંબુ રાજા રામદેવજી બાપાનો સંદેશો લખે છે, પણ સંદેશો કેવો લખે છે?
આજ લખી રે સંદેશા જામરાય મોકલે રે, અને મોકલે રણુજાની માય. આજ લખી રે સંદેશા જામરાય મોકલે રે.
અને મોકલે આજ રણુજાની માય, આજ લખી રે સંદેશ રામરાય મોકલે રે.
આજ વાસીને વેલેરા રામદેવ આવજો રે, અને આવજો આજ જાંબુગઢની માય. તમે વાસીને વેલેરા રામદેવ આવજો રે.
તમે આવજો, હે તમે આવો, ઓને આવજો, હે તમે જાબુ ગઢની માં, હે તમે વાંચીને વેલેરા રામદેવ આવજો, પધારજો, આવજો રે.
અરે લે ભાઈ ઘોડે સવાર, આ સંદેશો રામદેવને હાથો હાથ આપજો.
લાવો મહારાજા.
આવી રીતે જાંબુ રાજાનો સંદેશો લઈ અને ઘોડેસવાર બાગડતા ધમા ધમા બાગડતા ધમા ધમા કરતો ઘોડો લઈ અને રણુજાના માર્ગે ચાલી નીકળ્યો છે.
આ બાજુ રણુજાની અંદર રામદેવજી બાપા બેઠા હોય અને ઘોડેસવાર સંદેશો લઈ અને રણુજા તરફ ચાલ્યો આવે છે. આવી રીતે એ ઘોડેસવાર રણુજામાં આવી અને રામદેવજી બાપાને શું કહેવા લાગ્યો?
જય હો રામદેવ પીરની જય હો.
અરે જય હો ભાઈ ઘોડેશ્વર, જય હો. હા ભાઈ ઘોડેશ્વર, તમે કઈ બાજુથી આવો છો અને શા કામે પધાર્યા છો?
અરે રામદેવજી, જાંબુગઢથી આવું પોકરણ રણુજામાં જ આવી રહ્યો.
હા ભાઈ ઘોડેશ્વર.
સંદેશો લઈને આવ્યો જાંબુ.
હા ભાઈ ઘોડેશ્વર, લાવો તે સંદેશો. વાહ જાંબારાય વાહ, સંદેશો તો બહુ સુંદર લખીને મોકલ્યો છે. હા ભાઈ ઘોડેશ્વર, ચાલો હું તમારી સાથે જાંબુગઢની અંદર આવું. ચાલો આપણે સાથે મળી અને જાંબુગઢ જઈએ.
હા તો રામદેવજી, ચાલો મારી સાથે જાંબુગઢ.
આજ ઘોડે રે ચડીને રામદેવ હાલિયા રે આ કોને હાલા, એ તો જાંબુગઢની માય.
હા પીરજી, હા
ઘોડે રે ચડીને રામદેવ હાલિયા રે.
ઓને હાલા જાય જુઓ હાલા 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 ઓને હાલા ઈ તો જાંબુગઢની માં.
ઘોડે રે ચડીને રામદેવ ચાલ્યા રે. રામદેવજી બાપા લીલવા ઘોડે સવાર થઈ અને જાંબુગઢના માર્ગે ચાલી નીકળ્યા. અને આ બાજુ જાંબુ રાજા એમના રાજની અંદર બેઠા હોય અને રામદેવજી બાપા ઘોડે સવાર થઈ અને જાંબુગઢમાં પધારે છે.
આજ ઘોડે રે ચડીને રામદેવ આવ્યા રે, કોને આવ્યા જાંબુગઢની માં. આજ ઘોડે રે ચડીને રામદેવ આવ્યા રે.
અને પીરજી આવ્યા ઈ તો જાંબુગઢની માં, ઘોડે રે ચડીને રામદેવ આવ્યા પધાર્યા આવ્યા રે.
અરે જહો જાંબુગઢના રાજાને જહો.
અરે જય હો રામદેવજી, પધારો રામદેવજી પધારો.
હા જાંબુરાય, તમે મને સંદેશો લખી મોકલો અને હું કેમ ન આવું જાંબુરાય?
અરે હા રામદેવજી હા. અરે રામદેવજી, આપ આસન પર બિરાજો.
બહુ સારું જાંબુરાય.
અરે ભાઈ, આ રામદેવજી માટે કહુંબા પાણી લાવો. અરે લ્યો રામદેવજી, કહુંબા પાણી પીવો.
આવી રીતે જાંબુ રાજાએ રામદેવજી બાપાને કહુંબા પાયા છે. ત્યારે જાંબુ રાજા રામદેવજી બાપાને શું કહેવા લાગ્યા?
અરે રામદેવજી, ચાલો આપણે મારું સરોવર જોવા જઈએ.
હા જાંબુરાય, તો ચાલો આપણે તમારું સરોવર જોવા માટે જઈએ.
હા ચાલો રામદેવજી ચાલો.
ચાલો.
આવી રીતે જાંબુ રાજા રામદેવજી બાપાને લઈ અને એમનું સરોવર બતાવવા માટે ચાલી નીકળ્યા છે. એમની સાથે ઘણા માણસો હોય, કવિરાજ હોય છે. જાંબુ રાજાએ જાંબુગઢની અંદર સરસ મજાનું સરોવર ગળાયું હતું અને સરસ મજાનો બગીચો રોપાયો હતો. આ હતી સરોવરની શોભા. જાંબુ રાજા રામદેવજી બાપાને લઈ અને સરોવર પાસે આવે છે. ત્યારે જાંબુ રાજા રામદેવજી બાપાને શું કહેવા લાગ્યા?
અરે રામદેવજી, જુઓ આ મારું સરોવર કેટલું વિશાળ છે, જુઓ તો ખરા. અને કેટલા જાત જાતના વૃક્ષો રોપાવ્યા છે. આવું સરોવર જોયું કોઈ દિવસ જોયું?
વાહ જાંબારાય વાહ, આ સરોવર તો બહુ સુંદર અને વિશાળ બનાવ્યું છે જાંબારાય. સુંદર અને વિશાળ પણ છે. પણ હા જાંબારાય, આ સરોવરનું પાણી પીવા લાયક નથી.
શું વાત કરો છો રામદેવજી, આ સરોવરનું પાણી પીવા લાયક નથી એમ?
હા જાંબારાય,
અરે રામદેવજી, આ સરોવરમાંથી કેટલા પશુ પક્ષી, કેટલા મનુષ્યો પાણી પીવે છે રામદેવજી, અને તમે કહો છો કે પાણી પીવા લાયક નથી એમ?
હા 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 જાંબારાય, હું નથી માનતો કે આ સરોવરનું પાણી પછી પંખીઓ પીવે.
શું?
હું નથી માનતો જાંબારાય.
અરે પ્રધાનજી, આપણા રાજના માણસને બોલાવી આ પાણીની ખાતરી કરાવો.
હમણાં કરાવું મહારાજા.
એ માણસ સરોવરની અંદર જળની જારી ભરવા માટે જાય ત્યારે એ જારી પણ કાળી પડી જાય છે અને એ માણસના પગ પણ કાળા પડી જાય છે. જળની જારી લઈ અને એ માણસ જાંબુ રાજાને શું કહેવા લાગ્યો છે?
આ પાણી તો બહુ કડવું ને ખારું અમૃત જેવું છે.
અરે શું વાત કરે છે તું?
અરે હે જાંબારાય, હું એક મહિનાની અંદર મારા રણુજાની અંદર એક મહાન સરોવર ગળાવીશ જાંબુરાય, મહાન સરોવર ગળાવીશ અને સુંદર મજાના ઝાડો રોપીશ. હા જાંબારાય, હું તમને મારું સરોવર જોવા માટે હું તમને રણુજા બોલાવીશ. તમે મારું રણુજા મારું સરોવર જોવા માટે રણુજા આવજો જાંબુરાય, મારું સરોવર જોવા માટે રણુજા આવજો.
અરે જરૂર આવીશ રામદેવ, જરૂર આવીશ.
હા, જરૂર આવજો જાંબારાય, જરૂર આવજો.
જય હો, જય હો.